બુટલેગરોના રાજમાં દારૂ ઘુસાડવાના વધુ એક કિમિયાનો પર્દાફાશ થયો છે. બુટલેગર દમણથી દારૂની હેરાફેરી કરવા એમ્બ્યુલન્સનો ઉપયોગ કરતો હોવાનો ખુલાસો થયો. પોલીસે એમ્બ્યુલન્સ તપાસતા પંદર હજાર રૂપિયાનો દારૂ મળી આવ્યો. valsad પોલીસે દારૂ સહિત સાત પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે એમ્બ્યુલન્સના ડ્રાઈવરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા માનવ ઠાકોર ફોન લાઈન પર જોડાયા છે. માનવ, દારૂ ઘુસાડવા માટે જે બુટલેગરો છે તે નવા નવા પ્રકારની મોડસ ઓપરેન્ડી અપનાવતા હોય છે. વધુ એક કિસ્સો સામે આવી રહ્યો છે.
તોરલ, આપને જણાવવાનું કે જે રીતે હવે ચૂંટણી ટાણે બુટલેગરો ગુજરાતમાં મોટા પાયે દારૂની હેરાફેરી કરવામાં લાગી પડ્યા છે અને જે રીતે valsad પોલીસ સખત રીતે એક્ટિંગ મોડમાં જોવા મળી રહી છે અને જે પણ પ્રકારના ચેકપોસ્ટ બનાવ્યા છે, પરંતુ બુટલેગર છે તેઓ એક કદમ આગળ રહેવા માંગતા હોય છે અને જે રીતે આ વખતે એમ્બ્યુલન્સમાં આ લોકોએ દારૂની હેરાફેરી કરી હતી. સામાન્ય રીતે એમ્બ્યુલન્સને જે જે ઇમરજન્સી જે વાહનો હોય છે તેનું ચેકિંગ સખત રીતે થતું થતું નથી હોતું, પરંતુ પોલીસને ચોક્કસ બાતમી મળી હતી એમ્બ્યુલન્સમાં દર્દીના બદલે વિદેશી દારૂની જે પેટીઓ મળી આવેલી. ટોટલ સાત લાખ પંદર હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને પોલીસે જે એમ્બ્યુલન્સના ચાલક છે તેની ધરપકડ કરવામાં આવી છે. આ એમ્બ્યુલન્સ એ દમણથી નવસારી તરફ જઈ રહી હતી તેવું જાણવા મળ્યું છે. જી.
ધન્યવાદ માનવ, વિગતો માટે.